જો પપ્પા પગે લાગી લો.
પગ તો હરખા રાખો. હા, આમ રાખે, આમ પગ લાગે, આમ આમ.
એ દુખે નહીં, દુખે દુખે. નાથી Junagadh આપણે મમ્મી હાટુ એક વસ્તુ લેવા.
હું છે મારે હાથે?
એ કે છે એમાં તો.
આમાં.
હા, બધા હાટું લેતા આવ્યો અને બેન હાટું શું લાવેલા છે ખબર? બેન હાટું લેવું હો.
તે ઈ મને એને હાથે જ મને.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજ તો હે ને હવે મારે Junagadh ને બાય બાય કહેવાનો સમય આવી ગયો છે. અને જો બધા એ બહાર કા રૂમ બૂમ ખાલી કરીને આવ્યા ને?
રૂમ બૂમ બધું ખાલી કરીને કાંઈ નહીં પીડ્યું.
ત્યાં પીડ્યું ને રહ્યું ને? ઠીક, તો વાંધો નહીં. તો બધા એવા છે, બધા પાસે એક એક બેગ છે ને દિનેશભાઈ ને રઘુભાઈ ની બેગ તો મારે તો રાખવી પડે. એ બે મેં લે કે ભાઈ ને લે એમ ડોહા. હા, લઈ લે ભાઈ,
હા, તું મોટો હોય એટલે તાર રાખવાનું હોય.
મોટા હોય ને તે બધું. હા હા, એવું બધું છે. અને હવે અમારે જવાનું છે ઘેરે. તો રિક્ષાએ અમે કાલ જે અમારા હારે ઓલા ભાઈ હતા કે એને તમે આજ કહી દીધું છે, તો એ થોડીક વાર પછી આવે છે અહીંયા એમ કીધું છે. તો હવે છેલ્લી વાર જોઈ જવો Junagadh. હવે Junagadh ને બાય બાય કહેવાનો ટાઈમ આવી ગયો છે. તો પછી હવે અમારે થોડીક વાર પછી નીકળવાનું છે, એટલે રિક્ષા આવે એટલે. તો ફેમિલી રિક્ષા આવી ગઈ હોય ને બધા જો અહીંયા બેહવા મીડા છે. કેમ છો, મજામાં? હા, તો વાંધો નહીં. જો આપણે કાલે આ ભાઈ આવેલા હતા, નીચે આવેલા. અને હવે અમારે જવાનું છે બસ સ્ટેશને. તો પેલા કાંઈક કાંઈક નાસ્તો બાસ્તો કરવા જવો તો કાંઈક બસ સ્ટેશને જઈને કંઈક કરશું. તો હવે જઈએ, ડાયરેક્ટ નીકળીએ. ફેમિલી અત્યારે ભૂગી જશે અને આ ભાઈને હારે ફરવાની બહુ મજા આવી પણ બાકી હારો હાલો તમ તારે.
હાલો, પાછા આવો તો ફોન કરજો.
પાછા, હા, પાછા ગમે તે આવશે ને એટલે ફોન કરે. હાલો હારો હાલો. તો હવે અમારે જવાનું છે થોડોક નાસ્તો ને એવું કરવા. તો પેલા કંઈક નાસ્તો બાસ્તો કરી આવીએ. તો ફેમિલી અત્યારે આવી જશે એની સમોસા ખાવા. આ થોડો થોડો નાસ્તો કરી લઈ, બાકી ઘેરે જઈને તો ખાવાનું છે પછી. અને આ થોડો થોડો નાસ્તો ને કરી લઈ. આ બાજુ બધી બેસી જાય. અમે કિશોર ને એ ને આ બાજુ બે ભાઈ અહીંયા બેઠા છે, બધા બેસી જાય. તો હવે નાસ્તો કરી લઈ. કેવો નાસ્તો તો વિપુલ?
આ ભંગાર જેવા સવારના સમોસા ખાધા ભાઈ, સવારના બનાવ્યા, અત્યારે ખાધા.
સવારના ખાધા ને? હા, આવો હે ભાઈ. હા, અહીંથી લીધા હવે અહીંથી.
ભાઈ ગરમ એ ન કરી.
હા, ગરમ ન કરી દીધા ને કાંઈ નહીં. પછી હે ને દાજમાં ચડ્યો ને તે ઘડી પર પીધા ન કે બે સમોસા આપ્યા ખાલી ગરમ. તો હવે હે ને જવું છે અહીં બસ સ્ટેન્ડ, અહીં બાજુમાં જ છે. તો ત્યાં જઈને જોઈએ કેવા બસ છે કેવા નહીં એમ. તો ફેમિલી અત્યારે હે ને અમે બેઠા છીએ ને બસનો ટાઈમ છે હજી 3:45 વાગ્યાનો. અત્યારે વાગ્યા 3:10 છે. તો હવે અડધે કલાક અહીં બેસવું પડશે. અહીં જો આ પાલટી અહીં ઊભી બધી, અહીં બેઠા અને અડધા ઊભા અને છે. ફોનમાં હે ને બધું છે.
તો ઘડીક વાર બેહવું તો પડશે, તે વાત જોવી પડશે. ફાઇનલી આપણી બસ આવી ગઈ છે, આ છે. તો હવે એની અંદર જવાનું છે, બેસી જઈએ હવે, નકર સીટે નહીં મળે. તો ફેમિલી, આપણે અત્યારે બસમાં બેસી જશે અને હવે હે ને ઘડીક વાર નિરાંતે સુઈ જવું છે, થોડીક વાર સુઈ જવું અને થોડાક સિનેમેટિક એન્જોય કરો તો સુધીમાં હું ઘડીક વાર સુઈ જાઉં. તો ફેમિલી, અત્યારે જો સાવરકુંડલા બસ ઊભી રહી છે અને આપણે બધા ઘરે મળ્યા નાસ્તો કા
પપ ખાઓ.
પપ પપ મારે ના ખાવું ભાઈ, મને ફેર ચડે.
એવું છે.
હે હા, ખાવા મળો ખાવા મળો. તો બધા નાસ્તો ને એવું કરવા મીરા છે ને આપણને ભાઈ થોડો ફેર ચડે એવું થાય ને માથું ને એવું બહુ દુખે કે એ પાછું છે ને હવે આપણે સુઈ જવાનું છે, તો સુઈ જઈએ હવે ડાયરેક્ટ મળી મોવા જઈએ. તો ફેમિલી, અત્યારે પૂગી જશે એ મોવા અને હું તો સુઈ ગયો અત્યારે ઊભો છું સૌ ઠેર, કારણ કે ભાઈ હાવ થાકી જાય ને એટલે ઊંઘે બહુ આવે છે ને બધા થાકી ગયા કે
હાવ થાકી જાવ, બહુ પગ દુખે.
આને બહુ દુઃખ છે, આને બહુ થોડું હોય ને તારે. હા હા, એવું હે ભાઈ ને હાવ થાકી જાય બધા, હાવ થાકી જાય.
હા.
હવે એમની ગાડી તો અહીં પહેલેથી બોલાવી લીધી, એમ તે ઊભી છે તો જાય ત્યાં. અત્યારે જો આપણી ગાડી આવી ગઈ છે અને બધા જોઈને ઊભા છે ને આપણે છે ને પાણીની બોટલ લેવા આવ્યા, કારણ કે કઈ જગ્યાનું પાણી જ નહીં પીધું. હવે પાણી પાણી પીને મોટા મોટા ધોઈને પછી નીકળશું ડાયરેક્ટ ઘરે જ આવે. તો ફેમિલી, અત્યારે પૂગી જશે ઘેરે અને તાવ આવી ગયો મને ફૂલે ફૂલ. એ હાટું તો તરત ને તરત સુઈ ગયો, ખાલી મોઢું ધોઈ જેવું તેવું અને તરત સુવા વી આવ્યો. તો હવે ને અને પછીનો બ્લોગ છે ને આપણે કાલે બનાવશું. તો હવે અત્યારે હું સુઈ જાઉં, બધાને ગુડ નાઇટ. તો ફેમિલી, આપણે મસ્ત મજાના ઊભા થઈ જશે અને ચા પાણી પી લીધા છે અને હવે બપ્પા ઊભા તો બપ્પાને પગે લાગી જઈએ. જો બપ્પા પગે લાગી લો. તો બપ્પાને પગે લાગી લીધા આપણે અને હવે બાપુને પગે લાગી લો. હા બાપુ,
હા, સારું હતું બેટા.
હા
સુખી રાખે માતા દીકરો વરાના કરશે ભાઈ. નહીં હતો હે?
પગ ને એવું દુખે બાપુ? પગ ને એવું દુખે?
હા હા, ડુંગરો બહુ ઊંચો છે ને,
હા, બહુ ઓછો હે. 10,
આમ હેઠું જોવાનું સારે બેર.
હા 10,000 પગથિયા હે.
10,000 ઓય મારી 10,000 પગીઠા ભાઈ તો ના કોણ છોડી શકે.
હા હા
ના તો એ Junagadh ને ડુંગરો તો હશે ને ભાઈ, ના, આપણે 12 મહિનાની પૂનમ આવે ત્યારે ના ધરાવ બંધાય.
હા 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 હા
પછી સવરાત આવે ને, સવરાતનો મેળો ભરાય.
હા
ના જોવાનું સારું, ઓલા બાવા આવે ને તે બધા પગે લાગવા જાય તો એ છે.
હા હા. અને ના બાબુ, હમણાં તો હે કે વાદળા ને એવું થઈ રહી કે તે આખો ડુંગરો વાદળા ની અંદર આવી જાય.
હા, એમ ને.
હા, આપણે માથે હોય કે તો આપણે વાદળાથી ઉપર વયા જાય, એટલા વાદળા હોય.
હા હા.
સારું, હવે તો પછી ઘડીક ખમીને બાને ને એને પગે લાગી લો. તો ફેમિલી, આપણે રહીએ છીએ અત્યારે રૂમમાં. અને કેમ
પગે લાગવા તો Junagadh ડુંગરા સરીને મારે પગે ન લાગે,
પગે લાગવા આવી? વાહ વાહ, લાગે કસરવા પડશે, પગ દુખે ડોહા.
બહુ દુખે.
તો
પેલા પગે લાગલા પછી કસરે હો નવો કસરું
હા દુખે નહીં, દુખે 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 ડોહા બહુ.
પગ તો કસરો ન પડે, તેમ કસરો દુખતા હોય એટલે કસરો પડે ને.
હા હા
બહુ મજા આવી જશે ને.
હા, તો બહુ એટલે બહુ મજા આવી.
હું એ જઈ હોય એક ફેરી, હું તો તમારા કરતા વધારે અંદર ફરી આવી, સક્કરબાગમાં ફરી આવી, પછી જુનાગઢ જઈ આવી, પછી ઉપરકોટમાં જઈ આવી.
હા, વાહ વાહ, સારું લે બસ.
હજી એક વખત મારે જવાનું છે હજી.
હા હા, આજે અમારે જવાનું છે ભાઈ. અવિનાશ થોડાક મોટા થઈ જાય ને પછી આપણે બે જાવ.
અવિનાશ હાલ તો થઈ જાય ને, ડુંગરો સરી એક થઈ જાય ને તારે
હા, મને તાણ પડી ગઈ તો પછી એને શું થાય ને વાતો કરે છે.
આપણે ક્યારેક ક્યારેક તેરતા હતા, ક્યારેક હાલ્યા હતા, ન થાય.
હા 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 હા, ભીં પડી જાય.
હા ખબર છે મને, હું એ સરી આવી 10,000 પગથિયા ભી તો પડી જાય.
હા હા, હમ તો એવું છે, હજી બાને ને પગે લાગવાનું બાકી છે, તો થોડીક વાર રહીને બાને પગે લાગી જાવ. તો ફેમિલી છે ને અત્યારે આપણે ઘરમાં બેઠા અને નાથીને Junagadh આપણે મમ્મી હાટુ એક વસ્તુ લેવા.
હાલ
હાલે બા.
હું લે બંગડીયું
હા, થઈ રે મોટી પડી
સી રે ભાઈ.
થઈ રે ને તો વાંધો નહીં.
હા જો તાર બાપા લાવ્યા જો,
બા હાટું લાવ્યા
હમ, બા હાટુ બંગડી લેવો અને અવિનાશભાઈ હાટુ શું લેવો ખબર છે?
જો મારા હારું લાવ્યા જો,
સમજા અવિનાશ તાર હાટું સમજા.
અવિનાશ હાટુ ના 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 વાટલા કેવા બાન
તાર હારું લાવ્યા જો,
હા
વાર લાગે ભાઈ.
વાટલા. હાલે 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 અવિનાશ હાલે.
લીલે તાર હારું લાવ્યા, લીલે લીલે પપ્પા લાવ્યા, લીલે એને ને જોતા લાગતા જો, લીલે લીલે લીલે
હાલ લે પહેરાઈ દઉં, લે હાલ પહેરાઈ દઉં. તૂટશે કે?
સ્પેશિયલ અવિનાશ હાટું લેવું એ. અને અવિનાશ હાટું એક બીજી વસ્તુ પણ હતી, ઘૂઘરો. એ તો તોડી નાખ્યો કાબા.
ઈ તો એને તોડી નાખ્યો ભાઈ,
હાલે અવિનાશ લે,
હા હા
સવારમાં દીધો કે એ તોડી નાખ્યો.
હાલો પહેરાઈ દઉં, હાલો. હા અવિનાશ, અરે વાહ અરે વાહ અરે વાહ અરે વાહ, પહેરી લીધું રે.
હા, અરે વાહ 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 વાહ, પેલ લીધો.
લે લે આ પહેરાવ લે. અરે વાહ અરે વાહ,
હાલે બીજા હાથને એટલે મોઢું હિરકું રેક, મોઢું હિરકું રેક.
મસ્ત લાગે છે. કે તો બાપા દેખા તો વાદલા પહેરામ જા
જો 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 જો, હાલે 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 હાલે
વાટલા વાટલા, એ એ મજા આવી ગઈ ને, મજા આવી ગઈ.
જો જો
હાલે મા બટા હાલે હાલે
હા, એ
જો જો
હાલે હા હાલે હો.
બાની છે અને તારે હાટુ આમાં હે કે
હું છે મારે હાથે
એ કઈ છે એમાં તો.
આમાં
હા,
અરે વાહ, મારા હાટુ તો મંગળસૂત્ર છે. હું જા બહુ મસ્તીનું છે વાહ.
હે સારું હે ને?
હા સારું છે વાહ,
જઈ.
તો વાંધો નહીં.
છે ને બહુ મસ્તીનું.
હા હા, મસ્ત છે.
સારું હે બા? તો વાંધો નહીં. બધા હાટું લેતા આવ્યો. અને બેન હાટું શું લાવેલા છે ખબર? બેન હાટું લેવું હો આ કાંડા, કારણ કે બેન કઈ બીજું કઈ વસ્તુ કઈ પહેરતી નહીં, એટલે એને હાટું આવું લાવવું પડે. એને કાંડા ને એવું બાંધવાનું હોય કે એટલે કાંડા ગમે, એટલે એના હાટું બે કાંડા લેતા આવ્યો હો.
એને કાંડા ગમે.
અને બા હાટું બીજામાં હે. અરે બા માળા હે એક તમારી ને એક ભાભુની, ભાભુને આપી દેવો.
હા, મારા ભાવ હારું માલ એવો મસ્તી છે.
હા હા
ભાભુને ભરી કેવું અહીંયા
છે ને મસ્તી
હા, ભાવ બહાર જ બેઠા.
ભરી કેવું ભાભુને
બરાબર ને? લાવો એક દી આવો તો ભાભુને.
હાલ દીએ ભાવ પહેરાય.
અને આ હે ને આ ગિરનાર આપણે માથે દત્તાત્રેયનો ધૂણો છે ને એની ભભૂતિ છે.
હા, માથું દુખે એટલે આદમી સાઈન કરવાનો કે.
હા સાઈન લો કરી નાખો ને, એ ભભૂતિ છે માથે દત્તાત્રેય છે ને ભગવાનના, એની ભભૂતિ આપે કે એવડી છે નાખીને સ્પેશિયલી પ્રસાદ એમને આપ્યા.
હા, કે હમ સારું છે ને, કોઈને આપે નહીં ભાઈ.
તો બાબુને હે કે માળા દઈ આવું પેલા.
પહેરી જ લેવું છે.
અરે બાબુ
હા, લાય મારી લાય.
હા
હા, હરી છે મારા.
માળા લાવ્યો Junagadh થી તમારે હાટું.
હા, સારું મારી, સારું મારી.
હા હે હું નેટ હે?
નેટ પગે લાગી લેવાય બેટા, તો એ હાલે, માથે ન ચડાય તો.
હા
હા, હારી બાપા રે.
તો બાબુએ માળા પહેરી લીધી. બધા હાટું કંઈક નું કંઈક વસ્તુ લેતા.
જો અરવિંદ ગયેલા હતા Junagadh, તે મારે હાટુ મંગળસૂત્ર લાવ્યા. તે એ મને એના હાથે જ મને પહેરાવે મંગળસૂત્ર.
તો ફેમિલી આપણે મંગળસૂત્ર લાવ્યા. હા તો આ કે મને તમારે હાથે જ પહેરાવી જોઈએ, તો આપણે હવે હાથે હાથે જ પહેરાવી દઈએ.
તમે લાવ્યા એટલે તમારે મને પહેરાવવું જ પડે ને.
હા ગોટો વળી ગયો. આ
સારું ન ગોતીને લેવા હેઠું.
સારું છે, પણ આ પાછું હાથે લાવીએ કે એમાં
હા, તમે તો બહુ વાર લાગે.
વાર તો લાગે ને. આમાં ક્યાં પહેરાવે? આમ
હા, એમને જ હોય ને, પણ ગમે એમ તમે મને પહેરાવ્યું ખરું ને. વાહ,
પહેરાવી દીધું.
પહેરાવી દીધું મને મંગળસૂત્ર.
તો ફેમિલી અત્યારે હું સુઈને જઈ ગયો છું ને કેટલા વાગ્યા ખબર? 5 વાગ્યા, 5:30 ચા. અને શાંતિ આવેલા છે આટો મારવા. કા શાંતિ?
હા, આટો મારવા આવ્યો.
હા કેવા પગ ને એવું દુખે કે? પગ ને એવું દુખે કે?
પગને એવું તો દુખતો રાતે અત્યારે તો હવે રેડી થઈ ગયું બધું.
રાતે દુખતું? રેડી થઈ ગયું?
જાતે હવે ડાયરેક્ટ ખોવાઈ જ ગયું.
હા હું એ ડાયરેક્ટ સુઈ ગયો ભાઈ. કઈ હાજે હતી ને આજે હતી આખો દી હું તો ખાસ કરીને હે ને આજનો બ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવજો. અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.